માનનીય Arvind Kejriwalજી અને એમની ધરપકડ કરશે તો પણ Arvind Kejriwalજી જેલની અંદર સરકાર ચલાવવાના છે, જેલની અંદર કેબિનેટ બોલાવવાના છે અને તમામ વિભાગની મીટિંગ જેલની અંદર જ કરવાના છે. એટલે કોઈ ચિંતાનો વિષય છે નહીં. કદાચ ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે, એને ડર છે કે Arvind Kejriwalને જો જેલમાં નહીં નાખવી તો એ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં પ્રચાર કરશે. જો થશે તો ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીની સીટો આવશે ઘણી બધી, પંજાબમાં પણ આવશે, દિલ્હીમાં પણ આવશે. એટલે કે લોકસભાની ચૂંટણીને અટકાવવા માટે થઈને Arvind Kejriwalને જેલમાં નાખવાનો જે તકતો તૈયાર કરી રહી છે, પણ ચોક્કસપણે ભલે જેલમાં નાખી દે, આમ આદમી પાર્ટીના તમામ તમામ કાર્યકર્તાને જેલમાં નાખી દે તો પણ અમે આમ આદમી પાર્ટી જે છે એ ગુજરાતની જનતા અને દેશની જનતાનો અવાજ હંમેશા ઉઠાવવાના છે અને મજબૂતાઈથી આમ આદમી પાર્ટી લોકસભાની ચૂંટણી ગુજરાતમાં પણ લડવાની છે, દિલ્હીમાં પણ લડવાની છે અને પંજાબમાં પણ લડવાની છે.